નવા વર્ષને હવે ગણતરીના દિવસો રહ્યા છે અને આવનારા વર્ષમાં લોકોને અગવડતા ન પડે તેના માટે અમદાવાદ ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલક માટે અગત્યનો નિયમ બહાર પાડ્યો છે, જે 1 જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે. તે નિયમ કયો છે તે જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. વર્ષના અંતમાં અમદાવાદ ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકો માટે એક મહત્વની જાહેરાત કરી છે, જેનું દરેક રિક્ષા ચાલકે ફરજિયાતપણે પાલન કરવાનું રહેશે અને જો આ નિયમને અવગણવામાં આવશે તો તે રિક્ષા ચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. તે નિયમ વિશે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક શું બોલ્યા, ચાલો સાંભળીએ.
મહત્વનો ડિક્લેરેશન કરવા માંગુ છું. ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. આ 1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓ. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છે.
અમદાવાદ ટ્રાફિક પોલીસના આ નિયમને રિક્ષા ચાલક એસોસિએશને કોર્ટમાં પડકાર્યો છે, જેની આવતા અઠવાડિયે સુનાવણી થવાની છે. હવે જોવાનું રહેશે કે આ નિયમ યથાવત રહેશે કે તેને પાછો ખેંચી લેવામાં આવશે. તમારું શું કહેવું છે આ નિયમ વિશે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.